સુરતમાં ફરી કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે, ત્યારે તહેવારોના દિવસે મંદિરોમાં ભક્તોની ભીડ ભેગી ન થાય અને તેને લઈને કોરોના સંક્રમણ ન ફેલાય તેવા ડર વચ્ચે અઠવા લાઇન્સ ખાતે આવેલ અંબિકા નિકેતન મંદિર એક દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય કરાયો છે.
સુરતમાં કોરોના વિસ્ફોટ થયો છે. કોરોનાના પોઝિટિવ કેસના આંકે તમામ રેકોર્ડ પણ તોડી નાખ્યા છે. ત્યારે આગામી શુક્રવાર એટલે કે 14મી જાન્યુઆરી ઉત્તરાયણના પર્વ હોય, જેને લઈ લોકો સવારથી જ મંદિરોમાં દર્શને પહોંચતા હોય છે અને તેને લઈ કોરોનાનું સંક્રમણ પણ વધવાની દહેશત વચ્ચે સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિર એક દિવસ માટે ભક્તોના દર્શન માટે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.
ચંદ્રિકાબેન, અંબિકા નિકેતનના ટ્રસ્ટી તરીકે ચંદ્રિકાબેન મકવાણા છું. અમારે કાલે મકર સંક્રાંતિની નિમિત્તે મંદિર એક દિવસ માટે બંધ છે. ખાલી 14 તારીખે, 15 તારીખે દર્શન ખુલ્લા રહેશે. પણ અહીં સંક્રાંતને નિમિત્તે લાખો ભક્તો આવવા હોવાથી કોરોનાનું સંક્રમણ બહુ સુરતમાં વધી રહ્યું છે. એ હિસાબે અમે પણ અમારા બધા ટ્રસ્ટીઓએ નિર્ણય લઈને આ કામ કર્યું છે કે મંદિર બંધ રાખવાનું. ભાવિક ભક્તોને પણ મારી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આજે સંક્રાંતિ દિવસે દર્શન કરવા આવશો નહીં, ઓનલાઈન દર્શન કરી શકશે. આઈ ટુ આઈમાં માતાજીના દર્શન થશે. તમને દરેકને આરતી દરેક દર્શન થશે. કોઈ ભાવિક ભક્તો અહીંયા આવશો નહીં, ખાલી મંદિર બંધ હોય પાછું જવું પડે એના કરતાં આવશો નહીં.
સુરતમાં તહેવારોના દિવસો વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં દર્શન ઉમટી પડતા હોય છે, પરંતુ હાલમાં ફરી કોરોનાનો કહેર શરૂ થયો હોય, જેને લઈને ઉત્તરાયણના દિવસે એક દિવસ માટે અંબિકા નિકેતન મંદિર બંધ રાખવામાં આવ્યું છે અને ભક્તોએ ઓનલાઈન દર્શન કરવા પણ અપીલ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.